આપણે બનાવશું દહીંનું રાયતું. તેના માટે દહીં લીધું છે એક વાટકી આ રીતનું. આ સંચર પાવડર છે, આ જીરા પાવડર છે, સ્વાદ પ્રમાણે મીઠું છે, આપણે એક નંગ ઝીણું સુધારેલું મરચું છે, ધાણા ભાજી છે અને આપણે બુંદી છે. આટલી વસ્તુમાંથી આપણે બનાવશું દહીંનું રાયતું. આપણે એક વાસણ લેશું અને તેમાં આપણે આ દહીં નાખી દઈશું અને દહીંને આપણે આ રીતે બોસ ફેરવી લેશું. આપણે બોસ ફેરવી અને આપણે દહીંને આ રીતે કર્યું છે. આપણે પાણી નથી લીધું, આ રીતે ઘટ રાખવાનું છે. તો હવે આપણે તેમાં બધા મસાલા મસાલા લેશું. આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું લેશું. આપણે સંચર પાવડર લીધું છે એટલે એ પ્રમાણે મીઠું નાખવાનું. અહીંયા આપણે આ સંચર પાવડર લીધો છે. આપણે અહીંયા થોડો જીરા પાવડર લીધો છે અને આપણે આ ધાણા ભાજી છે, આ એક નંગ મરચું છે. તો આપણે બધું જ મિક્સ કરી લેશું આ રીતે. હવે આપણે છેલ્લે બુંદી નાખશું. એમાં દાડમ પણ નાખી શકાય, પણ આપણે નથી લીધું. તૈયાર છે આપણું દહીંનું રાયતું. આપણે તેને સર્વ કરશું. તૈયાર છે દહીંનું રાયતું, તો આપણે તેને આ રીતે સર્વ કરશું. આપણે ઉપરથી થોડી બુંદી લેશું. થોડો આપણે મરી પાવડર લીધો લીધો છે તે લેશું. આ રીતે થોડોક જ આપણે ઉપરથી લેવાનો છે તો સારું લાગે. તૈયાર છે આપણું દહીંનું રાયતું. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.